સુરતના જ્વેલર્સે વિશ્વની સૌથી નાની 22 કેરેટ શુદ્ધ સોનાની ગણેશજીની મૂર્તિ બનાવી છે, સાથે લક્ષ્મીજીની મૂર્તિ પણ બનાવી છે. આ ગણપતિની મૂર્તિ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી કરવામાં આવશે. માત્ર 1 ઇંચની ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવી છે. આ મૂર્તિનું વજન 10 ગ્રામ છે અને લક્ષ્મીજીની પ્રતિમાનું વજન 10 ગ્રામ છે. બંને મૂર્તિઓ ડિજિટલ ડિઝાઇનથી બનાવવામાં આવી છે. 3D print ટેકનોલોજીથી એન્ટી ફિનિશિંગ કરવામાં આવ્યું હતું. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ દ્વારા સર્ટિફાઈડ કરવામાં આવી છે. આ ગણપતિ ઓર્ડરથી બનાવવામાં આવ્યા છે. આ વખતે ઘરમાં ગોલ્ડ ગણપતિની સ્થાપના કરવામાં આવશે. વિસર્જનના દિવસે મૂર્તિઓ પંચામૃતથી વિસર્જિત કરી ફરી મંદિરમાં મૂકવામાં આવશે.
વિરેન ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સ, પાર્લે પોઈન્ટ, સુરત.
આપણા દ્વારા ગણેશજીની સૌથી નાની પ્રતિમા બનાવવામાં આવેલી છે, શું છે એમાં?
વિશ્વની નાનામાં નાની સાઇઝની પ્રતિમા, 1 ઇંચની સાઇઝમાં અમે લોકોએ ગણેશજી અને 1 ઇંચની સાઇઝમાં લક્ષ્મીજીનું નિર્માણ કર્યું છે, તે પણ 22 કેરેટ ગોલ્ડ ફોર્મમાં. Bureau of Indian Standard certified છે આખી મૂર્તિ અને આ બનાવવામાં અમને લોકોને 15થી 20 દિવસ, ઇનફેક્ટ દિવસ રાત એક કર્યા છે બનાવવામાં. અમારા સ્પેશિયાલિસ્ટ ટીમ છે કારીગરોની, 7થી 8 કારીગરોએ આ કરવામાં તેમનું યોગદાન આપ્યું છે.
આ જે પ્રતિમા તૈયાર કરવામાં આવેલી છે એ કેટલા ઇંચમાં, એને કેટલા આકારો એને આવરી લેવામાં આવેલી છે?
ટોટલ 1 ઇંચની સાઇઝ છે. આની અંદર આપણે જેમ 10 ફૂટના ગણેશજી બને છે, તેની અંદર જે પણ હાવભાવ છે, ફેસનો રૂપ છે, વસ્ત્રો છે, દાગીના છે, જેટલા ક્લેરિટી દેખાતા હોય છે, તેટલી જ ક્લેરિટી સાથે અમે લોકોએ આ 1 ઇંચની જે મૂર્તિ બનાવી છે તેમાં દર્શાવ્યા છે. એક એક ક્લિયરલી એમાં તમે વિઝિબલ છે. આ બનાવવામાં અમે લોકોએ સ્પેશિયલ 3D print ટેકનોલોજીનો યુઝ કર્યો છે. 3D print કર્યા પછી જે એનું આઉટકમ આવ્યું છે, તેમાં અમે લોકોએ તેના ઉપર પાછું એન્ટિક ફિનિશ કર્યું છે, જેના થકી આને રૂબરૂ high finish, high glossy effect આપીને સરસ પ્રતિમા બનાવવામાં આવી છે.